આગામી વર્ષ 2025માં તમારા માટે શું છે ખાસ? જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે વિકાસ? પ્રેમ જીવન, લગ્ન જીવન, આર્થિક સ્થિતિ અને કાર્યક્ષેત્રમાં કેવું રહેશે આગામી વર્ષ? ગ્રહ ગોચરનો કેવો રહેશે તમારી રાશિ પર પ્રભાવ? બધું જ જાણીશું આ વિડીયોમાં. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મિથુન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સર્વપ્રથમ જોઈ લઈએ આ વર્ષનું ગ્રહ ગોચર. તો ગુરુ ગ્રહ 15 મે 2025થી મિથુન રાશિમાં પ્રવેશ કરશે, તો શનિ 29મી માર્ચ 2025થી કુંભ રાશિમાંથી નીકળી અને મીન રાશિમાં પ્રવેશ કરી જશે. રાહુ અને કેતુ 18 મેથી સિંહ અને કુંભ રાશિમાં પ્રવેશ કરવાના છે. મિત્રો, ગ્રહોની મોટી અસર જીવન ઉપર પડે છે. જેમ કે શનિનું ગોચર ગંભીરતા, સંઘર્ષ અને શિસ્તની જરૂરિયાત સૂચવે છે, જ્યારે ગુરુનું ગોચર સારું નસીબ, શાણપણ અને વૃદ્ધિનું સૂચક છે. રાહુનું રાશિ પરિવર્તન માનસિક સ્થિતિ, કારકિર્દી, અંગત સંબંધો ઉપર અસર કરે છે, જ્યારે કેતુનું ગોચર આધ્યાત્મિક પ્રગતિ, કારકિર્દી અને માનસિક સ્થિતિમાં પરિવર્તન લાવી શકે છે. તો આવો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો અને જાણો કે જીવનના વિભિન્ન ક્ષેત્રો ઉપર ગ્રહોનો કેવો પ્રભાવ રહેશે અને જેના કારણે તમારા માટે 2025નું આગામી વર્ષ કેવું રહેશે. મિથુન રાશિના જાતકો, હવે વાત કરીશું તમારા પારિવારિક જીવનની. તો વર્ષ 2025માં મિથુન વાર્ષિક રાશિફળ 2025નું પારિવારિક જીવન તમારા માટે સામાન્ય પરિણામ મળશે. પરિવારના સદસ્યને કામોનો નાજુક ફળ મળવાની સંભાવના છે. તમને બતાવી દઈએ કે મે 2025થી તમને પહેલા લગ્ન ભાવમાં બેઠેલા ગુરુ ગ્રહ તમારા પરિવારમાંથી ખુશીઓ નદારદ કરી શકે છે. આ દરમિયાન તમારા પરિવારના સદસ્યમાં અભિમાનો ઊભું થઈ શકે છે, જેના કારણે ઘર પરિવારનું વાતાવરણ ખુશાલ બનાવી રાખવામાં તમે અસમર્થ બની શકો છો. લગ્ન ભાવમાં વિરાજમાન દેવગુરુ ગ્રહ એના કારણે પરિવારજનોમાં સૌંદર્ય આવી શકે છે. તમારી રાશિના લોકો માટે શુક્ર તમારા પાંચમા ભાવમાં સ્વામી છે અને અહીંયા 2 માર્ચ 2025થી લઈ 13 એપ્રિલ 2025 સુધી વક્રી અવસ્થામાં રહેશે. એના પરિણામ સ્વરૂપ તમારા સંબંધમાં અને પરિવારના સદસ્યોની સાથે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. 2025માં આ દરમિયાન તમને પરિવારજનોની સાથે કાનૂની કે પછી સંપત્તિ સાથે જોડાયેલી સમસ્યાઓથી બેચાર થવું પડી શકે છે. આ લોકોની વાતચીત કરવાની આવડત પણ પ્રભાવિત થઈ શકે છે અને એવામાં ઘર પરિવારના લોકો સાથે બહેસ થવાની આશંકા છે. દ્વિસ્વભાવ રાશિ હોવાને કારણે મિથુન રાશિવાળા પરિવારમાં મામલો વિશે બેઝિઝક થઈ અને વાત કરવાની સલાહ આપવામાં આવે છે કે પછી લોકોના પરિવારમાં ગંભીર સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. હવે વાત કરીશું મિથુન રાશિના જાતકો પ્રેમ અને તમારા લગ્ન જીવનની.
તો વાર્ષિક રાશિ પણ ભવિષ્યવાણી કરી રહ્યું છે કે પ્રેમ અને લગ્ન જીવનના લિહાજથી મિથુન રાશિના જાતકો માટે 2025 વધારે ખાસ નથી રહેવાનું. જો તમે કોઈને પ્રેમ કરતા હોય તો તમારા પાર્ટનર સાથે મતભેદ કે વિવાદ થઈ શકે છે. જે લોકોના લગ્ન થઈ ગયા છે એના સંબંધથી ખુશીઓ ગાયબ થઈ શકે છે, પરંતુ જો તમે લગ્ન વિશે વિચારી રહ્યા છો તો તમારા સંબંધમાં તણાવ ઊભો થવાની સંભાવના છે. પછી આ વર્ષે તમારું લગ્નના સંબંધમાં બંધાવાની સંભાવના બહુ ઓછી છે. જેમ કે અમે તમને બતાવી ચૂક્યા છીએ કે મિથુન એ દ્વિસ્વભાવની રાશિ છે અને એટલા માટે તમે લગ્ન જીવનમાં પ્રેમ અને સૌંદર્ય બનાવી રાખવામાં અસફળ થઈ શકો છો. તો એવામાં આ લોકો માટે જરૂરી બનશે કે તમે તમારા અભિમાનને એક બાજુ રાખી અને પાર્ટનર સાથે સંબંધમાં પ્રેમ બનાવી રાખવાના પ્રયાસ કરો, જેનાથી તમે બંને ખુશ રહી શકો. ગુરુ મહારાજની તમારા પાંચમા અને સાતમા ભાવ ઉપર દૃષ્ટિ હોવાથી તમારો સંબંધ સાથી સાથે પ્રેમપૂર્ણ રહેશે. પ્રેમના કારક ગ્રહ શુક્ર તમારા પાંચમા ભાવના સ્વામી, જે 29 જૂન 2025થી 26 જુલાઈ 2025 અને એના પછી 2 નવેમ્બર 2025થી 26 નવેમ્બર 2025ના સમયગાળામાં તમને પ્રેમ જીવનમાં સકારાત્મક પરિણામો આપશે. આ સમયને પ્રેમ અને લગ્ન માટે સારું કહેવામાં આવે છે. હવે વાત કરીશું મિથુન રાશિના જાતકો તમારા આરોગ્યની. તો વર્ષ 2025માં મિથુન રાશિના જાતકોનું આરોગ્ય એપ્રિલ મહિના સુધી સારું બની રહેશે, પરંતુ એપ્રિલ પછી ગુરુ અને શનિનું ગોચર તમારા માટે અનુકૂળ નહીં રહે. ગુરુદેવ તમારી રાશિમાં હશે અને આ તમને મોટાપાનો શિકાર બનાવી શકે છે, જેના કારણે તમે અસહજ મહેસૂસ કરી શકો છો. એની સાથે આ વર્ષે તમારી અંદર આળસમાં વધારો થવાની આશંકા છે અને તમારી અંદર આત્મવિશ્વાસની કમી પણ નજર આવી શકે છે. ગુરુગ્રહ તમારા લગ્ન ભાવમાં વિરાજમાન હોવાથી તમને વારંવાર શરદી ખાંસી જેવું થઈ શકે છે, પરંતુ બુધ તમારા પહેલા ભાવના સ્વામી છે અને આ ગુરુના દુશ્મન છે અને તમારે પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. સંભવ હોય તો પોતાની ફિટનેસને બનાવી રાખો, ત્યારે જ તમે સ્વસ્થ રહી શકશો. તો મિથુન રાશિના જાતકો, વર્ષ 2025 તમારા માટે ગ્રહોનું ગોચર કંઈક આવું રહી શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.